માંગરોળમાં નગરપાલિકા કચેરીનો મહિલાઓએ ઘેરાવ કર્યો છે. ત્યારે મહિલાઓ સફાઈ અને લાઇટના પ્રશ્ને માંગરોળ નગરપાલિકા ચીફ ઓફિસર સમક્ષ હોબાળો મચાવ્યો છે. સફાઈ તેમજ પાણી લાઇટ બિલ રખડતા ઢોરના ત્રાસથી મુક્તિ સહિતના મુદ્દે મહિલાઓએ હોબાળો મચાવ્યો છે. માંગરોળ શહેરમાં છેલ્લા ઘણા સમયથી જયદીપનગર વિઠ્ઠલ વિલાસ સોસાયટી ટાવર રોડ ઉપર અનેક એરિયાઓમાં જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા તેમજ ગંદકી જોવા મળે છે. શહેરમાં અનેક સોસાયટીમાં સ્ટ્રીટ લાઇટ બંધ છે અને સાથે સાથે રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે, જેથી નાના સ્કૂલે જતા બાળકોને રખડતા ઢોર દ્વારા અનેક પરેશાની ભોગવવી પડે છે. ઘર બહાર પડેલ વાહનોમાં તોડફોડ કરી છે અને ખાસ તો વૃદ્ધોને તકલીફ પડી રહી છે. આ બાબતે અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ કોઈ નિકાલ નહીં કરવામાં આવતા આખરે મહિલાઓએ રણચંડી બની છે. સોમવાર સુધીમાં આ પ્રશ્નનો નિરાકરણ નહીં આવે તો મહિલાઓ દ્વારા માંગરોળ નગરપાલિકામાં ઉપરવાસ ઉપર બેસવાની ચીમકી ઉચ્ચારી છે.
પ્રશ્ન છે, અમે નગરપાલિકામાં બધી બહેનો વિઠ્ઠલ વિલાસ અને જયદીપનગરવાળા રજૂઆત કરવા આવ્યા છીએ. આજે 6 મહિનાથી અમારી સોસાયટી બેમાં આ કચરો લેવાવાળા, વારવાવાળા, સ્ટ્રીટના પ્રશ્ન, ઢોર ઢાખરના પ્રશ્ન બધું છે, પણ ધ્યાને લેવામાં આવતું નથી. એ કારણે અમે આજે બધી બહેનો અહીંયા આવ્યા છીએ, રજૂઆત કરી છે. અને જો હવે પણ નહીં ધ્યાને લેવામાં આવે તો અમે બધા બહેનો પાછા અહીંયા આવશું અને અમે ઉપવાસ ઉપર પણ ઉતરશું. સોમવાર સુધીમાં જો અમારા નિયમનું પાલન નહીં થાય તો પાછા આવશું. પાણીનો પણ પ્રશ્ન છે, રેગ્યુલર અમે વેરા પણ ભરીએ છીએ, તોય પણ ધ્યાને લેવામાં આવતું નથી.